આજે મેં મારો માણસ ગુમાવ્યો છે. આજે મારી શું હાલત છે એ મને જ ખબર છે.
દૌરાન.
પોલીસને પૂછીએ છીએ તો પોલીસ કહે છે જ્યાં સુધીને ડૉક્ટર ના કહે ત્યાં સુધીને અમે એમને કશું કરી ના શકીએ.
નમસ્કાર મિત્રો, હું છું વિક્રમ વકીલ, આપ જોઈ રહ્યા છો Hotline News. આજે એક અમારે એવા બનાવ વિશે વાત કરવી છે જે એટલો બધો દુઃખદ છે કે કદાચ દિવસો મહિના સુધી એના આઘાતમાંથી બહાર નહીં આવી શકાય. વાત આમ તો સુરતની છે, ઘટના સુરતની છે, પણ એના પ્રત્યાઘાત આખા દેશમાં પડે એવી એવી ઘટના બની છે. એક કોઈ માણસની બેદરકારી, બાળકને ઉછેરની જવાબદારી અને ક્રિમિનલ નેગ્લિજન્સ, આ ત્રણ ભેગું થાય ત્યારે કેટલાની જિંદગી ખરાબ થઈ જતી હોય છે, કેટલા કુટુંબો બરબાદ થઈ જતા હોય છે એક સાથે. એક એવી ઘટના ચોથી સપ્ટેમ્બરે રાત્રે સુરતમાં બની હતી. સુરતમાં એક ઘણા બધા બ્રિજ છે, એમાંનો એક બ્રિજ છે ઉમરા પાલ બ્રિજ. એક તરફ નદીને, તાપી નદીને જોડતા બ્રિજમાં એક તરફ ઉમરા છે અને બીજી તરફ પાલ છે. આ બ્રિજ પર રાતના સાડા બાર વાગ્યાની આસપાસ એક ચૌદ વર્ષનો કિશોર એના ઘરમાંથી એક વાત પ્રમાણે કોઈને કહ્યા વગર ગાડીની ચાવી લઈને, ફોર વ્હીલર લઈને નીકળો. હવે આ વર્ઝન પોલીસને આપેલું વર્ઝન છે. આમાં એમાં એમ કહેવામાં આવ્યું છે કે ઘરમાં એના ફાધર દક્ષિણ ભારત વિશાખાપટ્ટનમ ગયા હતા, એનો મોટો ભાઈ દિલ્હી ગયો હતો. આ કિશોર ચૌદ વર્ષનો છે એનો, અને એની મમ્મી સૂઈ ગયા હતા એટલે ચૂપચાપ ગાડીની ચાવી લઈને નીકળો. ટૂંકમાં એને ગાડી આવડતી હતી, ગાડી આવડતી હતી તો જ એ ચલાવીને લઈ ગયો આટલે આગળ. આ ગાડી લઈને એ ગયો, બ્રિજ ક્રોસ કરતો હતો ત્યારે એકસો વીસ કે એકસો ત્રીસથી વધારે કિલોમીટરની સ્પીડે ગાડી ચલાવતો હતો એ, અને એની સાથે બીજા ત્રણ એના મિત્રો પણ બેઠા હતા. એમના વર્ઝન પ્રમાણે એ લોકો આંટો મારવા નીકળ્યા હતા ગાડી લઈને. આ ગાડી એટલી બધી સ્પીડ સ્પીડથી જતી હતી કે કંટ્રોલ નહીં રહ્યો એનાથી અને ડિવાઈડર સાથે અથડાઈ ગઈ. ડિવાઈડર સાથે અથડાઈને ગાડી બીજી તરફ ચાલી ગઈ, પુલની એટલે રસ્તાની બીજી રોંગ સાઈડ ચાલી ગઈ. એ જ વખતે અનફોર્ચ્યુનેટલી સામે બાઇક પરથી બે યુવાનો આવી રહ્યા હતા. બંને ગણપતિ યાત્રા જોવા ગયા હતા, સ્થાપના થતી હતી તે વખતે, અને એ લોકોને કોઈ ખબર નહોતી કે થોડીક ક્ષણોમાં શું થવાનું છે. આ ગાડી આખી એ બાઇક સાથે અથડાઈ. બાઇક લગભગ ચાલીસ ફૂટ જેટલી દૂર ફંગોળાઈ ગઈ અને બાઇકના તો ફૂરચા નીકળી ગયા અને બાઇક પર સવાર ચિંતનભાઈ માલવિયા, બેતાલીસ વર્ષની ઉંમરના યુવાનનું તત્કાળ સ્થળ પર જ મૃત્યુ થયું. પાછળ બેઠેલા પાર્થ મહેતા, છવ્વીસ સત્તાવીસ વર્ષનો યુવાન, એમનો પડોશી હતો અને મિત્ર હતો. બંને એક જ જગ્યાએ એક બિલ્ડિંગમાં, એક જ અપાર્ટમેન્ટમાં સાથે રહેતા હતા, ઉપર નીચેના ફ્લોર પર.
પાર્થની આજે હોસ્પિટલમાં હાલત એટલી નાજુક છે, એનો એક પગ કાપવો પડ્યો છે. હમણાં જે રિપોર્ટ આવી એ પ્રમાણે કદાચ એક આંગળી, ત્રણ આંગળી પણ હાથની કાપવી પડે. શરીરમાં ચોવીસથી અઠ્ઠાવીસ જેટલા મલ્ટિપલ ફ્રેક્ચર થઈ ગયા છે અને ક્યારે રિકવર થઈને આવશે ખબર નથી. આ દરેકના કુટુંબીજનો ભયંકર આઘાતમાં છે. અમે જ્યારે મળવાનો પ્રયત્ન કર્યો ત્યારે આ ચિંતનના ભાઈ ડૉક્ટર હિમાંશુભાઈ માલવિયા, એ ડૉક્ટર હિમાંશુભાઈ સાથે અમે વાત કરી. એમની વ્યથા તમે સાંભળજો કે થોડા સમય પહેલાં અમદાવાદ અને પુણેમાં પણ આ જ પ્રકારના કિસ્સાઓ બન્યા હતા. ત્યારે મીડિયાએ શરૂઆતમાં બહુ હોહા કરી અને સરકારે પણ એમાં દખલ કરીને ઝડપથી કેસનો નિવડો લાવવાનો વાત કરી. પૂનામાં તો પુણેમાં જે થયો અને અમદાવાદમાં થયું ત્યારે એના પિતાની પણ ધરપકડ કરવામાં આવ્યા કિશોરના, કારણ કે સૌથી મોટા જવાબદાર તો આ વડીલો ગણાવવા જોઈએ આ બધા કિસ્સામાં. આજે મારી સાથે આ બાબતમાં વાત કરશે ચિંતનભાઈના ભાઈ ડૉક્ટર હિમાંશુભાઈ માલવિયા. હિમાંશુભાઈ, આ આખી ઘટના બની ત્યાર પછી તમને શું લાગે છે, આને માટે જવાબદાર કોણ છે વધારે?
ડેફિનેટલી એમના પેરેન્ટ્સ જ છે. જેણે આ ચૌદ વર્ષના ને ગાડી શીખવાડી છે એ જ માણસ વ્યક્તિ આના માટે જવાબદાર છે. અને આ બાળક હમણાં કંઈ શીખ્યો હોય એવું પણ નથી. જે વ્યક્તિ ગાડી શીખ્યો હોય તેના વર્ષ સુધી કોઈની એવી હિંમત હોતી નથી કે આટલે એકસો દસ એકસો વીસની સ્પીડે ગાડી હંકારી શકે. કોઈ પણ વ્યક્તિમાં એટલો કોન્ફિડન્સ લેવલ હોય જ નહીં. અને તે પણ સિટી જેવી વસ્તુની અંદર આટલી પૂર ઝડપે ગાડી ચલાવી, ખબર છે કે જ્યારે ગાડી પર આટલી ઝડપથી ચલાવવાથી કંટ્રોલ રહેવાનો નથી, તો આ રીતે ચલાવવું એ તો ગુનો છે જ. અને બીજું કે જેણે શીખવાડી છે તે એના માટે સૌથી વધારે જવાબદાર છે. પછી એના માતા પિતા હોઈ શકે કે એના ફ્રેન્ડ હોઈ શકે કે વોટેવર, જે પણ જે પણ વડીલે શીખવાડી છે, આ કોઈ વડીલે જ શીખવાડી છે, એના સિવાય તો આ કામ થયું નથી. અને એ લોકો એવું છુપાવવા માંગે છે કે મારા ફ્રેન્ડે કરી છે અને એ બધું કર્યું છે, તે એકદમ ખોટું અને વાહિયાત છે.
એક્ઝેક્ટલી. અને આ બધું ઘટના બની ત્યાર પછી તમારે એ લોકો એના કોઈકે એપ્રોચ કર્યો હતો કે ભાઈ આ ભૂલ થઈ ગઈ કે અમારી આ?
હજુ સુધી ત્યાંથી કોઈએ અમારી સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો નથી.
અને પોલીસની એટીટ્યૂડ તમને કેવી લાગે છે? પોલીસનો સહકાર કેવો છે?
પોલીસના સહકાર અહીંયાથી અમે કેસ છે તે અમારે એને અહીંયાથી અમને એટલું બધું લાગ્યું નહીં, કારણ કે અમે એમને પૂછ્યું કે તમે જે વિક્ટીમ છે તેને આઈડેન્ટિફાય કર્યો છે, પણ એને તમે વેરીફાઈ કર્યો કે નહીં, જેના માટે તમે સીસીટીવી ફૂટેજ છે કે જેવું કે એને બીજી રીતે કોઈ ઓળખાણ છે એટલે વેરીફાઈ કર્યું કે નહીં. હવે બીજી વસ્તુ કે એનું સ્ટેટમેન્ટ પણ લીધું છે, પરંતુ એ સ્ટેટમેન્ટ બી વ્યવસ્થિત આપતો નથી અને ગોળ ગોળ ફેરવે છે એ જે ગુનેગાર છોકરો છે તે. આજે એ આ વસ્તુને અઠવાડિયું થઈ ગયું છે, અઠવાડિયું ઉપર થઈ ગયું છે, એને માઇનર ઇન્જરી થઈ છે. હું પોતે પણ ડૉક્ટર છું, મને પણ ખબર પડે છે કે એને આટલા અઠવાડિયા સુધી શા માટે એને હોસ્પિટલમાં રાખી મૂકવામાં આવ્યો છે.
જસ્ટ કે એને ધરપકડમાંથી બચાવવામાં આવે અને એના પેરેન્ટ્સને બચાવવામાં આવે એના માટે થઈને હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશન, એને ટ્રીટિંગ ડૉક્ટર, આ બધા જ એમાં મળેલા છે કે જેથી કરીને આ એને રજા પણ આપતા નથી અને એના માટે એ કરતા નથી. તો મારી એવી માંગ છે કે આના માટે સિવિલમાંથી અથવા કોઈ નિષ્પક્ષ બીજા કોઈ ડૉક્ટરનો અભિપ્રાય લેવો જોઈએ કે જેથી કરીને એની કન્ડિશન જોવાય, સાથે સાથે એના કેસ પેપર જોવાના હોય કે એને શું ટ્રીટમેન્ટ આપે છે, એવી તો શું ગ્રીવિયન્સ ઇન્જરી છે કે એને અઠવાડિયા સુધીને હોસ્પિટલમાં રાખવો પડ્યો.
એટલે મને એમ લાગે છે અને આપ પણ એવું માનો છો કે આ બધું કવરઅપ કરવાની કોશિશ થઈ રહી છે એમના પેરેન્ટ્સ દ્વારા. અને
પોલીસને પૂછીએ છીએ તો પોલીસ કહે છે જ્યાં સુધીને ડૉક્ટર ના કહે ત્યાં સુધીને અમે એમને કશું કરી ના શકીએ. તો તમારે હવે ત્યાં જઈને પોલીસવાળાને, પોલીસને તો ઠીક છે, જે તે ટ્રીટિંગ ડૉક્ટર છે કે હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશન છે એમને પૂછવું જોઈએ કે તમે અમને બતાવો કે એમને એવી કઈ ગ્રીવિયન્સ ઇન્જરી છે કે જેથી કરીને એને અહીંયા આ કારણસર રાખવો પડ્યો છે અઠવાડિયા સુધી.
આ અમે જે એમનો ઇન્ટરવ્યૂ લીધો ત્યારે અમે પણ એમની વ્યથા જોઈને હલબલી ગયા હતા. કોઈ પણ માણસ હલી જાય એટલી વ્યથા હતી. નાનો ભાઈ હસતો રમતો ગયો અને આવ્યો, એમનું ડેડ બોડી આવ્યું અને એમના પત્ની ઋત્વીબેન, એની સાથે પણ અમે વાત કરી. હવે આપણે વાત કરીશું ચિંતનભાઈના પત્ની ઋત્વીબેન સાથે. ઋત્વીબેન, આ ખૂબ આઘાતજનક, જે જિંદગીમાં આવા આઘાત એટલે કોઈ દિવસ ભૂલી નહીં શકાય, ખૂબ જ દુઃખના દુઃખદ ઘટના બની છે. પણ આની પાછળ જવાબદાર તમે કોને માનો છો?
આની પાછળ જવાબદાર બટ ઓબ્વિયસ છે એના પેરેન્ટ્સ જ હોઈ શકે, બીજું કોઈ જ ના હોઈ શકે. કારણ કે આજે મા બાપ આપણને જે રાહ પર લઈ જાય એ જ રાહ પર આપણા છોકરાઓ જતા હોય છે. અને આ છોકરાઓ કંઈ મોટા નથી, ચૌદ વર્ષના છોકરાઓ છે. આજે ચૌદ વર્ષના છોકરાઓમાં કોઈ બુદ્ધિ એટલી બધી હું નથી માનતી કે એ લોકો ગાડીની ચાવી લઈને નીકળી પડે અને એ બી આટલી પૂર સ્પીડ પે ગાડી ચલાવીને જઈ શકે. એટલે આનામાં મા બાપ સિવાય બીજા કોઈનો હાથ હોય જ નહીં, આ મારું માનવું છે.
જી, અને તમને એવું લાગે છે કે આ છોકરાની સાથે એમના મા બાપની પણ ધરપકડ કરવી જોઈએ કે જે જવાબદાર જે એને ગાડી ચલાવવા આપી એ જ આધુનિક કાયદા પ્રમાણે તો જો કે હવે નવા કાયદા પ્રમાણે તો કાયદેસર રીતે પણ કરવામાં આવે છે. જો નાબાલિક બાળકોને કોઈ પણ સ્કૂટર હોય કે ફોર વ્હીલર હોય ચલાવવામાં આપવામાં આવે તો એ ગુનો જે થાય એને માટે ભૂતકાળમાં પૂનામાં એક કિસ્સો બન્યો, અમદાવાદમાં, ત્યાં મા બાપ દાદાની પણ ધરપકડ ધરપકડ કરવામાં આવેલી. તો ન્યાય તો જ સાચે મળવો જ ગણાશે એવું તમને લાગે?
સાચી વાત છે તમારી. પહેલી વસ્તુ તો આ લોકોએ લાયસન્સ તો ચૌદ વર્ષના છોકરાઓને આમ તો આપતા જ નથી, પણ જે મા બાપ છે, જે લોકોએ એને પરમિશન આપી છે ગાડીની ગાડી ચલાવવાની, એ લોકોના લાયસન્સ જપ્ત કરી લેવા જોઈએ, જેથી બીજાને ખબર પડે કે આ કઈ રીતે આગળ થાય છે. કારણ કે આજે એના પેરેન્ટ્સે જે શીખવ્યું છે એને. કારણ કે જો છોકરો એવું કહે છે કે મને મારા ફ્રેન્ડે શીખવાડી કે આને શીખવાડી કે તેને શીખવાડી, હજુ સાચું ખબર પડી નથી અમને લોકોને. પણ આજે પેરેન્ટ્સ જ આપણને કહે છે કે કે ના બેટા તું આ ફોન વાપર, કે ના બેટા તું આ ગાડીમાં બેસ. આજે જે કહે છે એ પેરેન્ટ્સ જ કહે છે. તો મારું માનવું છે કે પેરેન્ટ્સને ખૂબ સજા થવી જોઈએ.
અને સમાજને પણ એક દાખલો બેસે
સમાજને પણ એક દાખલો બેસે કે આજે કાલે ઉઠીને કોઈ બીજા છોકરા આ વસ્તુ કરતા અચકાશે. જે ચૌદ વર્ષના છોકરા, આજે તો કેટલા નાના છોકરાઓને ન્યૂઝ અને એનાથી ખબર પડી જતી હોય છે, તો આજે એ પણ આ ન્યૂઝ જોશે ત્યારે એને ખબર પડશે કે આજે આ છોકરાઓએ આવું કર્યું છે, કાલે ઉઠીને મારી સાથે આવું થશે તો મારી બી આ જ હાલત થશે. એટલે એ વસ્તુ તો થવી જ જોઈએ, તો જ ન્યાય મળશે.
અને તમે આને માટે છેલ્લે સુધી લડી રહેવા તૈયાર છો, બરાબર ને?
હા, હું લડી રહેવા તૈયાર છું.
કારણ કે આ જ્યાં સુધી તમને ન્યાય નહીં મળે ત્યાં
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હું લડી રહેવા તૈયાર છું. આજે મેં મારો માણસ ગુમાવ્યો છે, આજે મારી શું હાલત છે એ મને જ ખબર છે, નહીં એના પેરેન્ટ્સને ખબર, કારણ કે એના છોકરા તો અત્યારે હોસ્પિટલમાં છે, એવી એવા એવા ન્યૂઝ મને મળ્યા છે.
સુધી. જી,
પણ આજે એમને માણસ નથી ગુમાવ્યો, માણસ મેં મારો ગુમાવ્યો છે, એટલે મને ખબર છે મારી શું અત્યારે હાલત છે. મારા હસબન્ડને હું પૂરેપૂરો ટ્રાય કરીશ કે મને ન્યાય મળે.
એ બિચારા વાત કરવાની કન્ડિશનમાં નહોતા, છતાં પણ એમણે પોતાનો દિલનો ઉભરો ઠાલવો અને બંનેનો કે વાત કરવાનો એક બંનેનો એક કોમન વાત એ હતી કે આ ચૌદ વર્ષના છોકરાને ગાડી કોણે શીખવાડી, એ સૌથી મોટો વિલન અને ક્રિમિનલ છે. આ ગાડી હતી જેના નામ પર એનું નામ છે, કારણ કે એ નામ પણ પોલીસ આપતી નથી અમને, તો અમે અમારી રીતે આરટીઓમાંથી શોધ્યું તો મોહમ્મદ મોઇન કરીને એક કોઈ વ્યક્તિ હતા, એની ગાડી હતી. અને આ જે કિશોર ચૌદ વર્ષનો, અમે એનું નામ એટલે નથી કહી શકતા કે કાયદેસર જુવેનાઇલ બોર્ડમાં નિયમ પ્રમાણે, કાયદા પ્રમાણે અમે અઢાર વર્ષથી નીચેને ગુનેગાર હોય તો એનું નામ નહીં કહી શકીએ. પણ આ જે ચૌદ વર્ષનો આ છોકરો જે ગાડી લઈને નીકળ્યો હતો, એના મોટા ભાઈ જે તે દિવસે દિલ્હી હતા, ગાડી એને કોણે શીખવી હશે? કાં એના ફાધરે શીખવી હશે, કાં મોટા ભાઈએ શીખવી હશે. એ સિવાય કોઈ મિત્ર તો એની ઉંમરનો શીખવવા આવવાનો નથી. એણે હિંમત ત્યારે જ કરી ગાડી લઈને નીકળવાની કે જ્યારે એ અગાઉ પણ વારંવાર ગાડી ચલાવતો હશે. હવે આખી વસ્તુ પરિસ્થિતિ એટલી ટ્રેજિક થઈ ગઈ છે કે આ ચિંતનભાઈની તેર વર્ષની એક દીકરી એટલી શોકમાં છે આખા ઘટનાને કારણે કે બોલી નથી શકતી, એ માની જ નથી શકતી કે એના પપ્પા આ દુનિયામાં નથી રહ્યા. બીજી તરફ પેલો યુવાન જે છે પાર્થ મહેતા, એનું કાલે શું થશે ભવિષ્ય ખબર નથી. એ એ સ્વસ્થ ફિઝિકલી થશે તો પણ કેટલાક સક્ષમતા રહી એ પોતાનો જીવન નિર્વાહ કઈ રીતે કરશે, બધું અંધકારમય ભવિષ્ય છે. મારી સાથે આ બાબતમાં આજે ચર્ચા કરવા અથવા તો આ બાબત કરતા નહીં, જનરલ આ બાબતની વાત કરવા, આપણે ચર્ચા નહીં હોય એની, તો જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી છે. કિરીટભાઈ, આ એક આપણે જોયું પૂનામાં પણ આ ઘટના થોડા વખત પહેલા બની, ત્યારે એમાં મા બાપની પણ ધરપકડ કરવામાં આવેલી, દાદાને પણ પકડવામાં આવેલા.
જી.
અમદાવાદમાં જે કિસ્સો બન્યો હવે હિટ એન્ડ રનનો, ત્યારે પણ ધરપકડ ફાધરની થઈ હતી. આ કિસ્સામાં તો પોલીસ એવા જવાબ આપે છે ઓફ ઓફ the record કે અમે કંઈ કહી શકીએ એમ નથી અને અમે તો એના ફાધરને સ્ટેટમેન્ટ લઈને જવા દીધો. આ દર્શક મિત્રો, આ કેટલી હદે બેશરમી છે પોલીસના પક્ષે પણ કે એને જવાબ લઈને જવા દીધો. નવા કાયદા પ્રમાણે કિશોર કે અંડર એજના બાળકો જો ગાડી બેફામ રીતે ચલાવતા પકડાય તો વડીલોની જવાબદારી બને છે, એ ઓન રેકોર્ડ છે, એ કાયદામાં બનીને આવ્યું છે, સુધારો થઈને આવ્યું છે. કિરીટભાઈ, શું કહેવું છે તમારે?
જી, અમદાવાદમાં તથ્યએ જે રીતે ઉડાવ્યા હતા લોકોને, આઠથી નવ લોકોના મૃત્યુ થયા હતા. આ એના લેવલની જ ઘટના છે. આમાં એક જ યુવાનનું મૃત્યુ થયું છે, પરંતુ બાબત ખૂબ ગંભીર છે. એના કરતાં પણ વધારે ગંભીર બાબત એ છે વિક્રમભાઈ કે સમગ્ર ઘટનાની અંદર પોલીસ આંખ આડા કાન કરી રહી છે આજ દિન સુધી. પોલીસને કોઈનું ઉપરથી દબાણ છે, કોઈ રાજકીય દબાણ છે, પોલીસ અધિકારીઓનું દબાણ છે, એ તપાસનો વિષય છે. સમગ્ર બાબતમાં આપણે જોઈએ તો જે ઘટના બની છે એ ખૂબ ગંભીર ઘટના છે. આ રીતે નાની નાની વયના બાળકો જો પોતા તમારા ઘરમાંથી ગાડી લઈને નીકળી જતા હોય તો પહેલી જવાબદારી એના માતા પિતાની બને છે. પિતા હાજર હતા કે ન હતા એ અસ્થાને વાત છે, પરંતુ સવાલ એ છે કે આ નાના બાળકોને ગાડી આ રીતે લઈને નીકળવાની હિંમત આવી ક્યાંથી? તમે આંખ આડા કાન કર્યા હશે, ગમે ત્યારે લઈને જતો હશે તો જ એ બાળક એ રીતે ગાડી લઈને નીકળે. બીજું, એકસો વીસથી એકસો ત્રીસની સ્પીડે ગાડી ચલાવવી સુરત જેવા શહેરની અંદર કે જ્યાં વીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પણ તમે ગાડી ન ચલાવી શકો રાત્રે દસ વાગ્યા સુધી, એટલો ટ્રાફિક હોય છે, એના અંદર આટલી ભયંકર સ્પીડે ગાડી ચલાવવી અને આ રીતે નિર્દોષોને જીવ લઈ લેવું. આ જુવેનાઇલ છે, આરોપી જુવેનાઇલ છે, પરંતુ એને પણ જુવેનાઇલ હોમમાં મોકલવો જોઈએ અને એના સિવાય એના મા બાપની ધરપકડ કરવી જોઈએ. વગર લાયસન્સે ગાડી ચલાવતા જો બાળક પકડાય છે તો પણ એના માતા પિતા સામે ગુનો નોંધવામાં આવે છે નવી જોગવાઈઓ પ્રમાણે. પોલીસનું સત્તાવાર આ જાહેરનામું પણ એમાં પબ્લિશ થયેલું છે કે તમારા કિશોર વયના બાળકોને વગર લાયસન્સે કોઈ દિવસ લર્નિંગ લાયસન્સ ન હોય કે એની અંડર એજ હોય તો એને ગાડી ન આપો. છતાં જો તમારું બાળક તમારી ઘરમાંથી ગાડી લઈને નીકળી જાય છે અને આવો કોઈ અકસ્માત કે કોઈ કાંડ સર્જે છે ત્યારે એના માતા પિતાને સો ટકા જવાબદાર ઠેરવી અને બિનજામીનપાત્ર ગુનો હોવો જોઈએ. આની અંદર એને જેલમાં મોકલી દેવા જોઈએ. એટલે બાકીના જે લોકો છે કોઈ આ રીતનું કૃત્ય કરતા હોય અથવા આ રીતે આંખ આડા કાન કરતા હોય, પોતાનું બાળક ગાડી લઈને નીકળી જાય ત્યારે, તો એ પણ સતર્ક થઈ જાય, એ લોકો પણ એના ઉપર ધ્યાન આપે અને આવી ગંભીર ઘટનાઓ બનતી અટકે. ખાસ કરીને કોઈ માનવ જિંદગી ન હણાય એ જોવાની જવાબદારી તંત્રની પણ છે અને વાલીઓની પણ છે કે આપણું પાલ્ય, આપણું બાળક કઈ ઉંમરમાં કઈ ગાડી લઈને નીકળે છે અને કઈ રીતે ડ્રાઈવ કરે છે, કોની સાથે જાય છે, આ તમામ વસ્તુ જોવાની જવાબદારી એમની બને છે.
પોલીસે, શહેર પોલીસે આ બાબતનો જવાબ આપવો પડશે. હું તો કહું છું પોલીસ કમિશનર, ટ્રાફિક કમિશનર કે જે કોઈ અધિકારીઓ હોય, ઉચ્ચ અધિકારીઓ હોય, એ તમામે આ બાબત જવાબદાર છે. અને આ જે મૃતક છે એના પરિવારજનો આ બાબતે કોર્ટનો આશરો પણ લઈ શકે છે અને કોર્ટમાં જઈને કોર્ટના ઓર્ડરથી પણ આમાં ગુનો નોંધાવી શકે છે અને કોર્ટમાં પણ જવું જોઈએ અને કોર્ટના ધ્યાન પર પણ આ વાત લાવવી જોઈએ, કેમ કે ખૂબ ગંભીર બાબત છે આ. કેમ કે ડ્રંક એન્ડ ડ્રાઈવના ઘટનાઓ બને છે, એમાં પણ આ જ રીતના હિટ એન્ડ રનના કેસ બને છે. આ એક બાળક ગાડી ચલાવે છે, બાળક એકસો વીસની સ્પીડે ગાડી ચલાવે છે, ધૂમ સ્ટાઇલમાં બાઇકો ચલાવવી કે આ રીતના મોટી ગાડીઓને ઓવર સ્પીડ ચલાવવી આ શહેરમાં દિવસે દિવસે વધતું જાય છે. નિર્દોષ લોકોના જીવ સામે જોખમ આવે એ વસ્તુ ક્યારેય ચલાવી ન લેવાય. અને સુરત જેવા શહેરની અંદર જ્યારે સિત્તેર લાખથી વધારે લોકોની વસ્તી હોય ત્યારે કોઈ પણ વ્યક્તિની સાથે કંઈ પણ થઈ શકે છે. અને મોટી ગાડી લઈને નીકળતા નબીરાઓ કે આવા પરિવારના લોકો હોય એ એ લોકોને ચોક્કસપણે દાખલારૂપ સજા થવી જોઈએ આમાં. અને એના પરિવારજનોને પણ આમાં હું તો કહું છું કે કસ્ટડીમાં બેસાડી દેવા જોઈએ એક તબક્કે અને જેલ હવાલે કરવા જોઈએ. ત્યાં સુધી સુરતીઓએ પણ આ બાબતમાં સતર્ક થવાની જરૂર છે. સુરતીઓ પણ, હું તો કહું છું, અલગ અલગ સંગઠનો કે જે લોકો છે એ લોકો પણ આગળ આવે આમાં અને આ બાબતમાં પોલીસ કમિશનરનું ધ્યાન દોરે અને આવેદનપત્ર આપે.
ખરેખર કે આ વાત તમારી એકદમ સાચી છે કે આ એક આખા સમાજનો પ્રશ્ન છે. આ પ્રશ્ન ફક્ત ડૉક્ટર હિમાંશુભાઈ કે ચિંતનભાઈના મમ્મી પપ્પા કે ચિંતનભાઈના પત્નીનો નથી, કે પાર્થ મહેતાના પપ્પાનો કે પાર્થ મહેતાનો નથી. આ પ્રશ્ન આખા સુરત શહેરનો પણ નથી. આ અમદાવાદથી માંડીને દિલ્હીથી માંડીને બેંગ્લોર સુધી અને દરેક જગ્યાએ આવી ઘટના બનતી રહે છે વારંવાર. અને પૈસાના નશામાં બધા છાકડા થઈ જાય છે બાળકો ચૌદ પંદર વર્ષના, જ્યારે એમના સંસ્કાર નથી હોતા ત્યારે, કે ભવિષ્યમાં કંઈ પણ થશે તો પપ્પા પૈસાના જોડે છોડાવી દેશે. અને આ કિસ્સામાં જો એમના જે કોઈ વ્યક્તિએ આજે ગુનો આચર્યો છે એના એના ફાધર જો આમાં સફળ થશે, આખા કેસમાંથી હેમખેમ રૂપે નીકળી જતો, તો આપણા સમાજ માટે બહુ શરમરૂપ હશે. હું માનું છું કે સમાજના બધા લોકોએ ભેગા થઈને એક પોલીસ પર, પોલિટિશિયનો પર એક પ્રેશર લાવવું જોઈએ, એક પ્રેશર ગ્રુપ ઊભું કરવું પડે કે જ્યારે જ્યારે આવા ગુનાઓ બને ત્યારે કોઈ પણ રીતે એની ઉપર એને દબાવી દેવામાં ના આવે, પૈસા લઈને તોડ કરીને એને છોડી દેવામાં ના આવે. આ બધા માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે.
ચોક્કસ લોકો જાગૃત બનશે અને લોકો આ રીતનું કરશે તો જે લોકો જાગૃત બનીને બહાર આવશે, કમસે કમ એના પરિવારના સભ્યો કે એના પરિવારના બાળકો તો આ રીતના વાહનો લઈને બહાર નહીં નીકળે. અને બાળકને તમે વાહનની ચાવી આપતા પહેલાં તમે એને કઈ ઉંમર છે એની, એની પાસે લાયસન્સ છે કે નહીં, એ બધી જ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને હવે ટ્રાફિકના કાયદાઓ જે પ્રમાણે પાલન કરાવવામાં આવે છે અને જે રીતે પાલન થાય છે સુરત શહેરમાં, હજી આ શરૂઆત થઈ છે, એવા સમયની અંદર આ પ્રમાણેની ઘટના બને, બ્રિજની ઉપર ઓવર સ્પીડમાં ગાડી ચલાવે અને ડિવાઈડર કુદાવી અને સામેની બાજુ જતી રહે ગાડી અને એની સાથે અથડાયેલા મોપેડને ત્રીસથી ચાલીસ ફૂટ સુધી ફંગોળી નાખે.
એ આપણે અને બીજી એક અગત્યની વાત છે કિરીટભાઈ, કે સીસીટીવી કેમેરાના ફૂટેજ ગાયબ છે.
સીસીટીવી કેમેરામાં તો આ દ્રશ્ય આવી જ ગયા હશે, ખબર જ પડી હશે કેટલી સ્પીડે ગાડી જઈ રહી છે. તો કોઈ પાસે સીસીટીવી કેમેરાનો ફૂટેજ નથી. અધિકારીઓ કહે છે કે અમને અમારી પાસે નથી, અમને કંઈ ખબર નથી. તો કોને ખબર હોય, કોણે આ બધું કરવાનું છે? જે બિચારા મૃતકના ફેમિલી મેમ્બર છે એમને તો ખબર પણ નથી કે આ સામેવાળા ફેમિલીના જે વડીલ છે એનું નામ શું છે, એ ક્યાં રહે છે. એમને કોઈ માહિતગાર માહિતી આપવામાં આવી નથી, માહિતગાર કરવામાં આવ્યા નથી. અને એમની પરિસ્થિતિ આજે જોઈએ, વિચાર કરો, એક દીકરી, એકની એક તેર વર્ષની દીકરી બાપ વગરની થઈ ગઈ. એમના પત્ની કઈ રીતે દીકરીને મોટી કરશે? એમના વૃદ્ધ માતા પિતાની સાથે બધા રહેતા હતા, એ એમનો સહારો હતો એક દીકરો આ. અને એ સેલ્સ એક્ઝિક્યુટિવ હતા, મેનેજર હતા, સેલ્સ જોબ કરતા હતા અને એકદમ આનંદ અને સુખી પરિવાર હતો, આનંદથી રહેતા હતા બધા. અને આ જે ચિંતનભાઈ માટે તો એટલું બધું મેં આજુબાજુના જે રહીશોને મળ્યા, એમના રહેતા હતા, તો એટલા બધા ભલા માણસ હતા, એટલા ખેલદિલ હતા. અને આમાં એક રાજકીય એંગલ કદાચ એ અમે આજે આપણે આવતીકાલે આ જ ટોપિક પર બીજો એક વિડીયો બનાવવાના છે, તારે એક ચર્ચા કરીશું એનું કે કદાચ આ બધું દબાણ આવવાનું કારણ બીજું પણ એક હોઈ શકે. એ વિશે આપણે કાલે ફરીથી વાત કરીશું. આજે આપણે આ આ ગંભીર ઘટના વિશે બેઝિક માહિતી મેળવી લીધી. ત્યાર પછી આપણે આનું આના પર એક બેથી ત્રણ વિડીયો વધારે બનાવવાના છે.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.